જય સ્વામિનારાયણ. ગુણાતીતાનંદ સ્વામી અને સંતો સત્સંગમાં વિચરણ કરતા કરતા ગોખવાળા ગામ પધાર્યા. સંતો કથા વાર્તા કરે અને હરિભક્તો કથા વાર્તાનું સુખ માણે. વરસાદનો સમય હોવાથી બહારથી કોઈ હરિભક્તો આવે એટલે ગુણાતીતાનંદ સ્વામી ટકોર કરે કે બહાર પગ ધોઈને આવજો, જેથી બેસવાના આસન બગડે નહીં. એવામાં ગામના અને મંદિરના કહેવાતા આગેવાન હરખા પટેલ આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીએ તેમને પણ એ જ ટકોર કરી, પણ ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો એ હરખા પટેલના હૃદયમાં વાગ્યા એટલે પગ ધોવાને બદલે સીધા ઘરે જતા રહ્યા. ઘણો સમય થયો છતાં મંદિરમાં આવ્યા નહીં એટલે ગુણાતીતાનંદ સ્વામીને ખ્યાલ આવી ગયો, એટલે બે હરિભક્તોને મોકલ્યા. હરિભક્તો હરખા પટેલને ઘરે જઈને કહ્યું કે સ્વામી તમને યાદ કરે છે, માટે મંદિરે પધારો. એટલે હરખા પટેલે કહ્યું કે સ્વામીને કહેજો કે પગ ધોઈને આવે છે. આ વાત સ્વામીને કરી એટલે સ્વામીને ખ્યાલ આવી ગયો, એટલે એક બે સંતોને લઈ અને ગુણાતીતાનંદ સ્વામીએ હરખા પટેલના ઘરે આવ્યા અને વાત કરી કે અમારાથી કાંઈ વધારે કહેવાય ગયું હોય તો માફ કરજો, હવે નહીં કહીએ. ત્યારે હરખા પટેલ બોલ્યા કે સ્વામી, ગામ અમારું, મંદિર અમારું, મહેનત કરીને અમે મંદિર બનાવ્યું અને અમને કહેનાર તમે કોણ? આમ ઘણી બધી વાત કરી એટલે સંતોને ખ્યાલ આવી ગયો કે હરખા પટેલ હવે આપણી વાત માનશે નહીં. એટલે સંતો મંદિરે પધાર્યા અને ત્યારબાદ મંદિરેથી તો સંતો સત્સંગ કરી અને જતા રહ્યા, પણ હરખા પટેલ ક્યારેય પછી મંદિરે આવ્યા નહીં. તો આવી રીતે માની અને જીદ્દી સ્વભાવ હોય તો એ આજ નહીં તો કાલ જરૂર અને જરૂર આપણને સત્સંગમાંથી પાડે છે. એટલા માટે તો મુક્તાનંદ સ્વામીએ અદ્ભુત કીર્તનના શબ્દોમાં કહ્યું છે.
સાંભળ બેની હરી રીઝ્યાની રીતડી, મોહન વરને માન સંગાથે વેરજો. સાધન સર્વે માન બગાડે પળ વિશે, સાધન સર્વે માન બગાડે પળ વિશે, જેમ ભળ્યું પૈસા કરમાહી ઝેરજો.